નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વ્યાજખોરના ત્રાસથી દંપતીનો આપઘાતનો પ્રયાસ. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો સુરતના વરાછામાં વ્યાજખોરોના ત્રાસથી દંપતીએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે પહેલાં પતિએ ઝેરી દવા પીધી છે, જોઈ પત્નીએ પણ દવા પી લીધી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પતિની સ્થિતિ હાલ ગંભીર છે, જ્યારે પત્ની હાલ સુરક્ષિત છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે સંતાનોનું કહેવું છે કે માતા પિતાને કંઈ થશે તો તેઓ પણ મરી જશે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પરિવારે વરાછા પોલીસ પર પણ ગેરવર્તનનો આક્ષેપ કર્યો છે. ગેરવર્તન કર્યાનો આરોપ છે. ઘટના પાંચ એપ્રિલની હોવાનું સામે આવ્યું છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.